પ્રિય મિત્રો, શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે મનમાં કોઈ અજાણી ચિંતા સતત વળતી રહે છે, કે પછી નકારાત્મક વિચાર તમને એ રીતે ઘેરી લે છે કે તમે તમારા ઉપચારનો કાબુ ગુમાવી દો છો? હા મિત્રો, આજના સમયના ઘણા લોકોનો આ પ્રશ્ન છે. પણ સવાલ એ છે કે શું ચિંતા, ડિપ્રેશન કે ઓસીડી તમને તોડી શકે છે? ના, ક્યારેય નહીં. મિત્રો, જીવનમાં ચિંતા થવી એ સ્વાભાવિક છે, કારણ કે એ બતાવે છે કે તમે જીવંત છો, તમને લાગણી છે. પણ જ્યારે આ ચિંતા આપણું નિયંત્રણ લઈ લે છે, ત્યારે આપણે ધીમે ધીમે અંદરથી ખોવાઈ જવા લાગીએ છીએ. લાગે છે મનમાં સતત નકારાત્મક વિચાર આવે છે, ધ્યાન કેન્દ્રિત કરી શકાતું નથી, શ્વાસ ભારે લાગે છે, હૃદયના ધબકારા વધવા માંડે છે, ક્યારેક ઊંઘ પણ ગુમ થઈ જાય છે. આ બધું લક્ષણ છે કે તમારું મન આરામ માગે છે, સહકાર માગે છે. યાદ રાખજો મિત્રો, મન પણ શરીરના જેટલું જ મહત્વનું છે. જેમ શરીર બીમાર થાય છે તો દવા લેવી પડે છે, એમ મન થાકે ત્યારે પ્રેમ, સમય અને ઉપચારની જરૂર પડે છે. તમારા અંદર શક્તિ છે, ફક્ત એની તરફ જોવાની જરૂર છે. ભગવાને આપણા મનમાં એવી અદ્ભુત શક્તિ મૂકી છે કે જો આપણે ઈમાનદારીથી પ્રયત્ન કરીએ તો કોઈ પણ ડિપ્રેશન, કોઈ પણ ચિંતા આપણી સામે ટકી શકતી નથી. જો તમને લાગે કે તમે સંઘર્ષ કરી રહ્યા છો, તો શરમાવશો નહીં. આયુર્વેદિક ઉપચાર લો, ધ્યાન કરો, પરિવાર સાથે વાત કરો, સીબીટી કાઉન્સેલિંગની પ્રેક્ટિસ લો. કારણ કે મદદ માગવી એ નબળાઈ નહીં, એ તો બુદ્ધિ છે. તમારું મન તમારો મિત્ર છે પ્રિય સાથીઓ, એને દુશ્મન ન માનો. દિવસના થોડા મિનિટ ફક્ત તમારા માટે રાખો. શ્વાસ લો, પ્રાર્થના કરો અને સ્મિત કરો. જીવન સુંદર છે અને તમે પણ એટલા જ સુંદર છો પ્રિય મિત્રો. ચિંતા ના કરો, એક દિવસ નહીં, આજે જ શરૂઆત કરો, કારણ કે તમે તૂટવા માટે નહીં પણ ઉઠવા માટે જન્મ્યા છો. જય Shri Krishna પ્રિય સાથીઓ.